સ્પેશિયલ TET -TATના વિદ્યાર્થીઓ માટે મનોવિજ્ઞાન એમસીક્યુની જે સિરીઝ ચાલી રહી છે એની અંદરમાં મિત્રો આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સ્મૃતિ અને વિસ્મૃતિ, બરાબર, એના એમસીક્યુ જે છે જોવાના છીએ. તો ચાલો જોઈએ મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન છે આપણી સામે કે સ્મૃતિ નો યોગ્ય અર્થ જે છે કયો છે? અહીંયા આપેલું છે એમાંથી ભૂલી જવાની પ્રક્રિયા, ભૂતકાળના અનુભવને મનમાં જાળવી રાખવાની ક્ષમતા, નવી માહિતી શીખવાની ક્ષમતા કે પછી માનસિક સંઘર્ષ. મિત્રો અહીંયા બી જવાબ જે છે આપણો સાચો આવશે. કયો આવશે? બી જવાબ છે આપણો સાચો જવાબ છે કે ભૂતકાળના અનુભવને મનમાં જાળવી રાખવાની ક્ષમતા. એના પછી બીજો ક્વેશ્ચન છે વિસ્મૃતિ. વિસ્મૃતિ એટલે જે આપણે ભૂલી જતા હોય એને કહેવાય. એનું મુખ્ય કારણ નીચેનામાંથી કયું છે? બરાબર, તો કે પુનરાવર્તન છે, થાક અને તાણ છે, ધ્યાન કેન્દ્રિત કરવું છે કે પછી પ્રેરણા છે. મિત્રો અહીંયા આપણો જવાબ આવે છે બી ઓપ્શન, બરાબર, થાક અને તાણ જે છે, બરાબર, એના કારણે આપણે ભૂલી જતા હોઈએ છીએ બધું ભાઈ. ચાલો એના પછી એક શિક્ષકે પાઠ શીખવ્યા પછી તરત જ વિદ્યાર્થીને સ્મૃતિ કસોટી આપી. શું કર્યું? શિક્ષકે પાઠ શીખવી દીધો અને પછી સ્મૃતિ કસોટી આપી. આ કઈ બાબત ઘટાડવા માટે છે? તો કે વિસ્મૃતિનો દર ઘટાડવા માટે છે, ધ્યાનનું સ્તર, પ્રેરણા કે ભાવનાત્મક તણાવ. મિત્રો અહીંયા આપણો જવાબ આવે છે એ, કે વિસ્મૃતિનો દર જે છે વિસ્મૃતિનો એ ઘટાડવા માટે જે છે એ કસોટી લેવામાં આવે છે, બરાબર. એના પછી ચોથો પ્રશ્ન છે, કાર્યાત્મક સ્મૃતિની વ્યાખ્યા કઈ છે ભાઈ નીચેનામાંથી? તો કે તાત્કાલિક રીતે માહિતીની પ્રોસેસ અને ઉપયોગ કરવાની ક્ષમતા, જીવનભર સચવાતી માહિતી, પૂર્વ અનુભવનો સંગ્રહ કે ભાવનાત્મક પ્રતિભાવોને સાચવવાની શક્તિ. આની અંદર મિત્રો આપણો જવાબ આવે છે એ. શું આવે છે? એ સાચો જવાબ છે. કાર્યાત્મક સ્મૃતિ એટલે શું છે? તો કે તાત્કાલિક રીતે માહિતીની પ્રોસેસ અને ઉપયોગ કરવાની ક્ષમતા. એના પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા સ્મૃતિના પ્રકાર, બરાબર, અહીંયા જોડકું છે ભાઈ આપણી સામે, સ્મૃતિના પ્રકાર અને લક્ષણો સાથે જે છે સાચી રીતે ગોઠવવાના છે. હવે સૌથી પહેલું છે અહીંયા કે લઘુકાલીન સ્મૃતિ. લઘુકાલીન એટલે કેવી? તો કે ભાઈ ટૂંકા ગાળાની, બરાબર. જોવો જોઈએ તો એની અંદરમાં શું આવશે? તો કે એની અંદર માત્ર 20-30 સેકન્ડ માટે માહિતી જે છે જાળવે છે, બરાબર, એ આપણે સાચો જવાબ આવે છે. પહેલાની અંદરમાં ટૂંકમાં ડી આવશે. ચાલો દીર્ઘકાલીન સ્મૃતિ, બરાબર, એની અંદરમાં શું આવશે બીજાની અંદરમાં? તો કે જે ભાઈ જીવનભર માહિતી સાચવે. કેવી માહિતી સાચવે છે? જીવનભર, એટલે બીજાની સામે સી આવશે. કાર્યાત્મક સ્મૃતિ કોને કહેવાશે? તો કે કાર્યાત્મક સ્મૃતિ જે છે એની અંદરમાં ત્રીજાની સામે બી આવશે. શું આવશે? બી. અને ચોથાની સામે જે છે, બરાબર, એ આવશે, બરાબર. એટલે આ રીતનો આપણો જે જવાબ છે બને છે. જોઈએ આપણે પેલાની સામે ડી કીધું હતું, ક્યાં છે? તો કે અહીંયા છે, અહીંયા નથી એટલે આ નીકળી ગયું. ચાલો અહીંયા નથી એટલે આ નીકળી ગયું, અહીંયા છે ભાઈ એટલે આ રહ્યું, બરાબર. પછી શું કીધું હતું? બીજાની સામે, બીજાની સામે આપણે વાત કરી હતી સી. જો જે ક્યાં છે, ચાલો અહીંયા છે, અહીંયા નથી એટલે આ પણ નીકળી ગયો. આપણો સાચો જવાબ છે મિત્રો મળી ગયો છે, એ આપણો સાચો જવાબ છે. ચાલો એના પછીના પ્રશ્નની અંદરમાં છે કે એક વિદ્યાર્થીને ગયા વર્ષથી શીખેલી કવિતા આ વર્ષે યાદ ન રહી. ગયા વર્ષે ભાઈ જે કવિતા શીખતા એ ભાઈ આ વર્ષે ભૂલી ગયા, કારણ કે તેણે નવી કવિતા પર વધુ ધ્યાન આપ્યું. તો આ કયા પ્રકારની વિસ્મૃતિ છે ભાઈ? તો કે પૂર્વગામી અવરોધ, અનુગામી અવરોધ, પ્રેરણાત્મક વિસ્મૃતિ કે ક્ષીણતા સિદ્ધાંત. અહીંયા બી જે છે સાચો જવાબ આવશે. શું આવશે? બી એ સાચો જવાબ આપણે આવશે. એના પછી PQRST પદ્ધતિ કોણે વિકસાવી? જો આ ખાસ જોજો, PQRST પદ્ધતિ કોણે વિકસાવી છે? Bernhardt, Woodworth, Thomas and Robinson કે ડેલેનબેક? મિત્રો આની અંદરમાં જે છે આપણો જવાબ આવે છે સી. શું આવે છે? સી જવાબ, થોમસ અને રોબિન્સન. એના પછી ગણિતના નિયમો, સૂત્રો વગેરે યાદ રાખવાની સ્મૃતિઓ કયા પ્રકારની છે? તો કે ઘટનાત્મક સ્મૃતિ કહેવાય, અર્થાત્મક, રીતલક્ષી કે નિવેદનાત્મક. મિત્રો એની અંદરમાં જવાબ આવે છે બી. બી એ સાચો જવાબ છે, અર્થાત્મક આવશે. એના પછીનો પ્રશ્ન છે, સામાન્યતઃ વ્યક્તિનો સ્મૃતિ વિસ્તાર કેટલો હોય છે? બરાબર, 7 હોય, 2 હોય, 72 હોય અથવા 7 અથવા 2 હોય. મિત્રો આની અંદરમાં આપણો જવાબ આવે છે સી, 72 હોય. ચાલો એના પછીનો એમસીક્યુ. વર્ગખંડમાં શિક્ષકે વિષય સમજાવ્યા પછી 10 મિનિટ ગ્રુપ ચર્ચા કાર્ય આપ્યું. એક વિષય સમજાવી દીધો અને પછી 10 મિનિટ માટે વિદ્યાર્થીઓને ગ્રુપની અંદરમાં કાર્ય આપ્યું. આ કઈ બાબતને પ્રોત્સાહન આપે છે? દીર્ઘકાલીન સ્મૃતિને પ્રોત્સાહન આપે છે, સંવેદનાત્મક સ્મૃતિને, પ્રેરણાત્મક સ્મૃતિ કે પછી ક્ષીણતા? મિત્રો આની અંદરમાં એ છે સાચો જવાબ આવે છે, દીર્ઘકાલીન સ્મૃતિ. ચાલો એના પછી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીને શીખેલી બાબતો યાદ આવે છે કારણ કે તેણે વારંવાર સ્વપરીક્ષણ કર્યું હતું. આ કઈ પદ્ધતિનું પરિણામ છે? જો આપણે ફટાફટ એમસીક્યુ જે છે એના જવાબ છે લઈએ છીએ એટલે તમારો સમય બગડે નહીં. હવે ઓછા સમયગાળાની અંદર વધારે એમસીક્યુ આપણે સોલ્વ કરી શકીએ. જોઈએ, પુનઃપ્રાપ્તિ અભ્યાસ, ક્ષીણતા, પ્રેરણાત્મક વિસ્મૃતિ કે અનુગામી અવરોધ. મિત્રો એની અંદરમાં છે જવાબ આવશે એ, પુનઃપ્રાપ્તિ અભ્યાસ. એણે વારંવાર શું કર્યું છે ભાઈ? સ્વપરીક્ષણ કર્યું હતું, બરાબર. તો એટલે આ પદ્ધતિ જે છે પુનઃપ્રાપ્તિ અભ્યાસ કહેવાશે. ચાલો એના પછી સ્મૃતિ વક્ર કયા મનોવૈજ્ઞાનિકે રજૂ કર્યો હતો? બરાબર, જીન પિયાજે, એબિંગહોસ, થોર્નડાઇક કે સ્કિનર? મિત્રો વાત કરીએ આપણે બરાબર સ્મૃતિ વક્રની તો એ એબિંગહોસે બરાબર છે એ મનોવૈજ્ઞાનિકે રજૂ કર્યો હતો, એટલે બી સાચો જવાબ આવશે આપણો. એના પછી એના પછીનો છે ભાઈ પ્રશ્ન કે સંબંધિત સંકેતો દ્વારા સ્મૃતિની પુનઃપ્રાપ્તિના અભિગમ પર કયા મનોવૈજ્ઞાનિકે ભાર આપ્યો ભાઈ? કે સંબંધિત સંકેતો, શું વાત કરી છે? સંબંધિત સંકેતો દ્વારા સ્મૃતિની પુનઃપ્રાપ્તિ એટલે ફરી પાછું યાદ આવે, આ અભિગમ પર કયા મનોવૈજ્ઞાનિકે ભાર આપ્યો હતો? ટોલમેન, પાવલોવ, સ્કિનર કે પછી એરિક્સન? મિત્રો આની અંદરમાં જવાબ આવે છે ટોલમેન. શું આવશે? ટોલમેન છે સાચો જવાબ છે, એ સાચો જવાબ છે. એના પછીનો પ્રશ્ન છે PQRST પદ્ધતિના 5 પગથિયાનો સાચો ક્રમ કયો છે? બરાબર. તો હવે પી એટલે તો કે ભાઈ જોઈએ આમાં સાચો ક્રમ કયો છે? પૂર્વદર્શન થાય તો કે હા ભાઈ પૂર્વદર્શન થાય, એટલે આ એક સાચું, અહીંયા સાચું, અહીંયા સાચું, અહીંયા સાચું, બરાબર. ત્યાર પછી ક્યુ એટલે ક્વેશ્ચન, ક્વેશ્ચન એટલે પ્રશ્ન. જોવો છે અહીંયા છે નથી, હાલો નથી, એટલે આ નીકળી ગયું, આ નીકળી ગયું, અહીંયા નથી, એટલે અહીંયા આવ્યું પ્રશ્ન, બરાબર. પછી આર એટલે રીડિંગ, એસ ટી, બરાબર, એટલે મનન અને કસોટી. અહીંયા ડી જે છે આપણો સાચો જવાબ આવે છે. ચાલો એના પછી વિદ્યાર્થી મુશ્કેલ સૂત્ર ભૂલી જાય તો શિક્ષકે કઈ પદ્ધતિ અપનાવવી? તેને અવગણવું જોઈએ, ઉદાહરણો દ્વારા ફરીથી સમજાવવું, સૂત્ર બદલી દેવું કે પરીક્ષા પહેલા જ સમજાવવું જોઈએ? આની અંદરમાં જવાબ આવે છે બી, ઉદાહરણો દ્વારા છે ફરીથી સમજાવવું જોઈએ. એના પછી છે જોડકાવાળો પ્રશ્ન છે, બરાબર. જોડકાવાળા પ્રશ્નની અંદરમાં જાય પી એટલે શું? હમણાં અગાઉ જ આપણે જોયું. તો મિત્રો પી એટલે આપણે થાય છે પૂર્વદર્શન. શું થાય? આપણે આ બાજુથી જોડકું સોલ્વ કરીએ ભાઈ. ક્યુ એટલે તો કે ભાઈ ક્વેશ્ચન, બરાબર. આર એટલે તો કે રીડિંગ એટલે કે વાંચન. પછી એસ એટલે તો કે એસ એટલે સ્વમનન, અને ટી એટલે તો કે ટી એટલે કસોટી, બરાબર. એટલે અહીંયા જોઈએ પી ની સામે ડી ક્યાં છે, સોરી એકની સામે ડી ક્યાં છે? હાલો અહીંયા નથી એટલે આ નીકળી ગયું, અહીંયા છે, અહીંયા પણ છે, આમાંય નથી, આ બે નીકળી ગયા. ચાલો પછી શું કીધું છે? બીજાની સામે બીજું ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે, બેની અંદરમાં છે. પછી આરની સામે એટલે ત્રીજાની સામે એ ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે, ક્યાં બાત હે. ત્યાર પછી ચોથાની સામે જે છે ઈ ક્યાં છે? અહીંયા છે, અહીંયા નથી. મિત્રો આપણો જવાબ જે છે આપણને મળી ગયો છે બી એ સાચો જવાબ છે, બરાબર. અને પાંચમાની સામે સી આવે છે. ચાલો એના પછી શીખવાની માહિતીને થોડા થોડા સમયે શીખવી એટલે શું? શાબ્દિક શિક્ષણ, અંતરીકૃત શિક્ષણ, કૌશલ્ય શિક્ષણ કે અવલોકનાત્મક શિક્ષણ? બરાબર, થોડા થોડા સમયે શીખવી એટલે અંતરીકૃત શિક્ષણ થાય ભાઈ, બરાબર. એના પછી કોના મત અનુસાર ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ 7 + 2 હોય છે? હિલગાર્ડ, એટકિન્સન, મિલર કે બટરફિલ્ડ? તો આ વાત જે છે એ મિલરે કરી, એટલે સી સાચો જવાબ અહીંયા આવશે.
એના પછી સ્મરણ એટલે ભૂતકાળના અનુભવોને અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરવાની પ્રક્રિયા. આવું કોણે કહ્યું છે? કે ભાઈ પહેલા જે શું કીધું છે, ભૂતકાળના જે અનુભવો જે છે એ અર્થમય બને એ રીતે એને વર્તમાન પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરવાની, આવી વાત કોણે કરી છે? તો કે હિલગાર્ડને, એટકિન્સને કરી છે, બંડાટ અને વિલિયમ જેમ્સે કરી છે, લેકમેન અને બટરફિલ્ડ કે જ્યોર્જ એ મિલરે કરી. આની અંદરમાં જે જવાબ આવે છે બર્નડાટ અને વિલિયમ જેમ્સ, એટલે બી જે છે એ સાચો જવાબ આપણો આવે છે. એના પછી વિસ્મૃતિ ઘટાડવા માટે સૌથી અસરકારક રીત કઈ છે? અભ્યાસ વચ્ચે ટૂંકા વિરામ, એક જ વખતે લાંબો અભ્યાસ, વારંવાર વિષય બદલી દેવો કે પછી પરીક્ષા પછી અભ્યાસ બંધ કરવો. આની અંદરમાં જે છે વિસ્મૃતિ ઘટાડવાની વાત કરી છે કે એ માટે ઘટાડવા માટે સૌથી અસરકારક રીત કઈ કહેવાય? તો કે ભાઈ અભ્યાસ વચ્ચે ટૂંકો વિરામ લેવો પડે, બરાબર, તો એ વધારે સમય માટે યાદ રહે, એટલે એ જે છે સાચો જવાબ છે. મિત્રો જો હમણાં ટેટની અત્યારે બે બેચ જે છે બરાબર બહુ સરસ રીતે ચાલી રહી છે અને ત્રીજી બેચ છે એ ટૂંક સમયમાં શરૂ થવાની છે અને આપણે એક બેચની અંદરમાં 30 જ વિદ્યાર્થી બેસાડે, એટલે સુપર 13 બેચ છે હંમેશા આપણે જે છે કરતા હોઈએ છીએ. તો મિત્રો જો અમારા લેક્ચર જોવાની તમને મજા આવતી હોય, વિડીયો જોઈ અને ક્યાંક માહિતી તમને છે અમારી ઉપયોગી થતી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.